સાવલી તાલુકામાં નવનિર્મિત કરોડો રૂપિયાના ખર્ચે ઊભી કરાયેલ આધુનિક સુવિધાઓ યુક્ત તાલુકા પંચાયત કચેરી સુધીનો મુખ્ય માર્ગ હાલ દયનીય અવસ્થામાં છે. આ ટૂંકો લગભગ 100થી 125 મીટરનો રસ્તો સાવલી નગર પ્રવેશ દ્વારથી કચેરી સુધીનો જોડાણ માર્ગ અનેક મોટા ખાડાઓથી ભરેલો છે. ચોમાસાની ઋતુમાં પાણી ભરાઈ જતા વાહનચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ દરરોજ સુરત, તલાટી, સરપંચો અને અરજદારો આવનજાવન કરે છે, પરંતુ તેમ છતાં માર્ગનું દયનીય અધિકારીઓના વિકાસના દાવાઓ સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે. જ્યારે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે જણાવાયું કે આ રસ્તો સાવલી નગરપાલિકા અંતર્ગત આવે છે અને પાલિકા સત્તાધીશો સમક્ષ આ રજૂઆત કરવામાં આવી છે. વિકાસની વાતો વચ્ચે કચેરી સુધી પહોંચવાનો રસ્તો ડેવલપમેન્ટ માટે રાહ જુએ છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
તાલુકા પંચાયત કચેરી આવવાનો રસ્તો જે થોડોક જ છે, પણ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, જેની કામગીરી કોણ કરશે?
તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલ એ રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોરેલું છે અને તેઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલું છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે.
Vadodara news Gujarati. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.